જય સ્વામિનારાયણ. આજે આપણે ચણાના લોટના પુડલા બનાવવાના છીએ અને એકદમ આસાનીથી બનાવવાના છીએ, સહેલી રીતે બનાવવાના છીએ કે જે લોકો પહેલી વખત બનાવતા હશે ને તેમનાથી પણ આ ચણાના લોટના પુડલા બની જવાના છે. આ ચણાના લોટના પુડલાને તમે દહીં સાથે, સોસ સાથે, ગળિયા અથાણા સાથે, ચા સાથે, કોફી સાથે, કોઈ પણ સાથે તમે એન્જોય કરી શકો છો. ખૂબ જ સરસ ખાવામાં સોફ્ટ બને છે. તો ચાલો આપણે જોઈ લઈએ કે ચણાના લોટના પુડલા બનાવવા માટે મેં અહીં 1.5 કપ ચણાનો લોટ લીધો છે. સરસ રીતે મેં આ લોટને ચાળી લીધો હતો અને ત્યારબાદ આપણે મસાલા કરીશું. તો તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, 1 ચમચી આપણે હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને તમે જે રીતે તીખું ખાતા હોય તે રીતે તમે મરચું પાવડર એડ કરી શકો છો. અહીં મેં 2 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યું છે. ત્યારબાદ અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે અને 1 ચમચી અજમા છે, જેને આપણે હથેળીમાં લઈ અને ક્રશ કરી લેવાના છે. કારણ કે ચણાનો લોટ છે એટલે આપણે અજમા નાખવા જરૂરી છે, કારણ કે અજમા હશે તો આપણે પચવામાં પણ પુડલા આપણે ભારે નહીં પડે. આ બધું સરસ રીતે મસાલા આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે આની અંદર થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને બેટર રેડી કરવાનું છે. કારણ કે જો તમે એકસાથે પાણી બધું નાખી દેશો તો લોટમાં ગઠ્ઠા થઈ જશે, એટલે તમારે ધીમે ધીમે પાણી રેડતું જવાનું છે અને આવું સરસ રીતે સ્મૂથ બેટર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, બતાવું છું કે આવું બેટર તમારે રેડી રાખવાનું છે. જેટલું સોફ્ટ બેટર હશે એટલા તમારે સોફ્ટ પુડલા થવાના છે. જાડું બેટર આપણે અહીં નથી રાખવાનું. આ વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે તમારે બેટર બનાવવાનું છે. હવે અહીં લોઢી ગરમ કરવા માટે મૂકી દીધી છે અને એમાં આપણે ફરતું ઓઇલ લગાવી દઈશું. આખી લોઢીમાં આપણે ઓઇલ લગાવી દેવાનું છે અને લોઢીને ગરમ કરી લેવાની છે. આપણી લોઢી સરસ ગરમ થઈ ગઈ છે અને હવે આપણે જ્યારે પુડલા બનાવીશું ત્યારે આપણે ગેસને ધીમો કરી દઈશું. જેવડો તમારે પુડલો બનાવવો હોય તેટલું તમારે બેટર રેડી અને આવી રીતે ફરતું ધીમે ધીમે ચમચાના મદદથી જ ફરતું પાથરી દેવાનું છે. અને તમે જોઈ શકો છો કે ઉપર એકદમ સુકાઈ ગયું છે, ડ્રાય થઈ ગયું છે આપણું પુડલું. તો ફરતું આપણે ઓઇલ એડ કરી દઈશું અને આપણે તરત જ પલટાવી દઈશું. આ પુડલા ચડવામાં સેજે વાર નથી લાગતી, 1થી 2 જ મિનિટની અંદર આપણા પુડલા બનીને રેડી થઈ જાય છે. તો બંને બાજુ આપણે સરસ રીતે આપણે શેકી લેવાના છે. તો આપણા પુડલા બંને બાજુ સરસ રીતે શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે વરસાદી વાતાવરણ છે અને જો આપણે ચણાના લોટના પુડલા મળી જાય તો મજા આવી જાય. તો આપણા બધા જ પુડલા આવી રીતે આપણે બનાવીને રેડી કરી દઈશું. તો આપણા પુડલા બધા બનીને રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, તમને આ એકદમ સહેલી રીતે જે ચણાના લોટના પુડલા બનાવ્યા એ રીત તમે કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ઓલ બટન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા બધા જ આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આવી જ નવી નવી વાનગીઓ સાથે આપણે ફરીથી મળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી સ્વામિનારાયણ. Thank you.